નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા શહેરની મધ્યમાં આવેલ શ્રી કૃષ્ણકુમાર સિંહજી વ્યાયામ મંદિર ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી પી આર શાહ પ્રાથમિક શાળાની અંદર આજરોજ વિદ્યાર્થીઓ માટે એક વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવેલ હતું. સાવરકુંડલા શહેર અને અમરેલી જિલ્લાની અંદર શૈક્ષણિક ધામ તરીકે પ્રખ્યાત આ સંસ્થામાં અવારનવાર આવી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ શાળા પરિવાર દ્વારા યોજવામાં આવતી હોય છે. આ શાળા પરિવાર દ્વારા આજરોજ વિદ્યાર્થીઓના આંતરિક કૌશલ્યના વિકાસ માટે તેમજ વિદ્યાર્થીઓની આંતરિક શક્તિઓનો વિકાસ થાય તે હેતુસર આજરોજ વિજ્ઞાન મેળાનું આયોજન આ પી આર શાહ પ્રાથમિક સ્કૂલમાં કરવામાં આવેલ હતું. આ શાળાની અંદર વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં આ વિજ્ઞાન મેળાની અંદર ભાગ લીધેલ હતો, તેમજ અવનવા પ્રોજેક્ટો આ વિજ્ઞાન મેળાની અંદર શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પોતાના સ્વરચિત મૂકવામાં આવેલ હતા. તેમજ આ વિજ્ઞાન મેળાની અંદર પવનચક્કીથી હોસ્પિટલ સહિતની વિવિધ પ્રોજેક્ટો આ વિજ્ઞાન મેળાની અંદર મૂકવામાં આવેલ હતા. ત્યારે વિજ્ઞાન મેળા દ્વારા વિદ્યાર્થીઓનો આંતરિક કૌશલ્યનો વિકાસ થાય તેવા ઉમદા હેતુસર શ્રી પી આર શાહ સ્કૂલના શિક્ષકગણ દ્વારા આ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવેલ હતું. વિદ્યાર્થી મિત્રોને શાળાના શિક્ષકો અલ્પાબેન અને શ્રી પ્રિયાંશુભાઈ તથા શિક્ષણ સ્ટાફના મિત્રો દ્વારા ખૂબ જ સારી રીતે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડી અને આ વિજ્ઞાન મેળાની અંદર પોતાના પ્રોજેક્ટો તૈયાર કરવા માટેની પૂર્ણ રીતે માહિતી પૂરી પાડવામાં આવેલ હતી. તેમજ તેમના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ નતનવા પ્રોજેક્ટો આ વિજ્ઞાન મેળાની અંદર મૂકી અને પોતાની આંતરિક કૌશલ્યનો પરિચય આ વિજ્ઞાન મેળા દ્વારા લોકો સમક્ષ આપ્યો હતો. આ વિજ્ઞાન મેળામાં અનેક લોકોએ હાજર રહી અને આ વિજ્ઞાન મેળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા. આ વિજ્ઞાન મેળાની અંદર શાળા પરિવારે પણ પૂર્ણ રીતે સહયોગ આપી અને વિદ્યાર્થીઓના હિતાર્થે આ વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ હોય ત્યારે વાલીગણ અને શહેરની અનેક સંસ્થાઓએ પણ આ વિજ્ઞાન મેળો કરવા બદલ શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ હતા. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar, Asif Saiyed, Savarkundla.